પેલા સમરીએ મારા ગણપતિ ભગવાનને, મારા રીધિ સીધીના દાતાર દેવ ગણેશને, અને પછી સમરીએ માં જણે મારો ઈષ્ટ કહેવાય છે સરસ્વતીનો. પછી સમરીએ અમદાવાદની મારી વસ્ત્રાલ જેવા ગોમની મારા સુરેશ ભુવાની ગોની ગુજરાત લાવનારી મારી ગોજાના ચલમની શિકોતરને અને મારું વસ્ત્રાલની જોગની પેલા તને સમરીએ. આવજે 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 મારી ભગવા ભેટણીઓ સકત આવજે રેવો. અરે જેને હાથવા વાળા પરિવારમાં ઓ સકત કોઈ નતું એ દાડે એના બાપ દાદાની પેઢીમાં. અરે ગોની ગુજરાત મેં કદા ભગવો પહેરીને તું આવી હોય અને આ જગ્યાએ જગણકાના નોમનો આદર્યો હોય અને ભગવાનના લેખે કદા લખી કાઢજે મારી શકત. અને આવજે આવજે તું રોમ બોલીને એ ગોની બીજું ના બોલતી રે. કદાચ સકત હોંભળજે મારા દીપક ભુવાનું કોનું ઝાલ્યું હોય અને દીપક ભુવાનું કોનું ઝાલીને બીજું ના બોલતી હોય અને મારા દીપક ભુવાના વાંગને કોને રમવા આવતી હોય અને મારા દીપકનું હોતેરીનો પરભોણ આવજે.
અરર દીપક ભુવાએ કોઈનું ખોટું કર્યું નહીં ને કરવાની નહીં. આ તો દીપક ભુવાની શકત બહુ જબરી છે અને બારે બજાર મેં નોમ રાખે તો મારા દીપક ભુવાનું રાખે. એ આવજે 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 મારા દીપકની હોતેરીનો ભગવાન આવજે. એ ખમા એ ખમા.
અલ્લાહ મારી રાતના ખમા અને મારી સમાજના ખમા, આયા હોય એ મહેમાનોના ખમા. ખમા ખમા મારી ખમા.
અરે દીપક ભુવા હોવર ને ખમા તો તું નાત વિહોતરમાં તું એ કીધી છે. આજે સુરેશ ભુવો કદાચ તને બોલે એ હોભળી લેજે. હું ચોટીની ધનિયાની હું સખત જબરી છું અને કદાચ હું ભગવો કદાચ પહેરીને કદાચ દીપક ભુવા તારા વાંગણે નમવા ના આવું તો પણ ભાવ રાખે તો હાચો રાખજે, વસ્તી પર બીજું કોઈ કહેતી નથી. અને હાચા ભાવથી ધૂણવા આવી હોય તો એ પિયાલો મંગાલો મંગાલો મારી ભગવા ભેટની શકતનો પિયાલો મંગાવો. જય હો જય હો. એ ખમા મંગા
એ માતા આજે પરચા બતાવો મારી માં. આજે સગતના પરચા દેખો ભાઈ. ચાલુ કરો. આવડે ચાલુ વગાડ.
હો એ એ પાંચ વાગે ને સખત મારી બોલે, એ પાંચ વાગે ને સખત મારી બોલે, એ પાંચ વાગે ને સખત મારી બોલે. આ ઢોલીએ આ પાવડિયાએ આ ઢોલીએ ડાકલો વગાડ્યો રે.
માતા મારી રમશે. એ પાંચ વાગે ને સખત મારી બોલે, એ પાંચ વાગે ને સખત મારી બોલે. આ ઢોલીએ, આ પાવડિયાએ, આ સેમ્પલ વાળાએ, આ કીબોર્ડ વાળાએ, આ ઢોલીએ ઢોલ વગાડ્યું રે, સખત મારી રમશે. ચાર પાંચ મોલડાને ફૂલડા લાયો, ચાર પાંચ મોલડાને ફૂલડા લાયો, એનો તો હાર બનાયો ને બનાયો બનાયો બનાયો. મા દિલીપ રહેવા દે ને, દિલીપ રહેવા દે ને, એ માગે જવાની તમે આલે જવાના. આ ગોડી થાય તો કોઈના બાપની નહીં રહેવાની. એ માગે તો ભલે માગે લ્યા, પણ હાલતા પેલા હોખનું વિચાર કરજો. અલ્યા આ તો ખાલી છોટાની જરૂર છે, આને તો પિયાલો હું પીવો એ તો મારી હિડિયા વાઘડીની મેલડી પીવે રે. તું માગે અમે આલે, અમે ગોડા નહીં. આ તો મારા પાવડિયાની સત્તા છે મને દેવીને બોલવાની. કોઈની તાકાત નહીં કે હવા છે હું નહીં ખવડાય કે મને કોઈ દેવ નડીએ કે. અલા દેવની જોડે લડત લડવી હોય તો અમારા પાવડિયાના પેલા કોમ હોય. અમે દેવની પાસે પેલા લડીએ, પછી અમે દેવને કહે કે કયું તું કયા મલકમાં ધૂણે છે, અને કદાચ ધૂણતી હોય તો હવે સાચું કહેતી જજે. દારૂ તો મોનવી પીવે છે અને મોનવી પીવે એટલે બે પોટલી પીવે એટલે જમીન માપતો થઈ જાય, અને મારી મેલડી પીવે એટલે રવિ બાળ ભટ્ટીનો દારૂ પીવે એટલે મેલડી વાત કરે રે રે.